વિરોધની બે ભાષા કેવી રીતે હોઈ શકે? રાજકીય માણસોના મોઢા એ અલગ અલગ જગ્યાએ અલગ અલગ જોવા મળે છે. પશ્ચિમ બંગાળમાં ડોક્ટર પર જે પ્રવૃત્તિ થઈ ત્યારે આ Gujaratમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ ગુલબાંગો ફાંકતા હતા અને અહીંયાથી કેટલાય હજારો કિલોમીટર દૂર આવેલા પશ્ચિમ બંગાળનો વિરોધ કરતા હતા. એ નેતાઓ આજે Dahodની દીકરીનું જે શિક્ષકે જે કૃત્ય કર્યું ત્યાં નેતાઓ સૂંઘવા પણ નથી ગયા. તો વિરોધના અથવા તો કોઈ પણ વસ્તુમાં તમારા બે નિર્ણય કે બે નિયમ કેવી રીતે હોઈ શકે? મારો સવાલ આ Gujaratના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને હું છું કિશન કાટેલિયા. Dahodની જે દીકરીની ઘટના બની એ જિલ્લાના પ્રભારી છે મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર. એક સોશિયલ મીડિયા પર પોસ્ટ નહીં કે એક પણ પ્રકારનો જવાબ એમનો નહીં. જે જગ્યાની, જે તાલુકાની ઘટના છે એ ઘટના એ વિસ્તારના આગેવાન અને મંત્રી છે બચુભાઈ ખાબડ, કોઈ પણ પ્રકારનું રિએક્શન નહીં, કોઈ પણ પ્રકારનો જવાબ નહીં. અને Gujarat સરકારના બાળ અને મહિલા વિકાસ મંત્રી છે ભાનુબેન બાબરિયા, કોઈ પણ પ્રકારનું રિએક્શન નહીં, જોવા પણ નથી ગયા. મને સમજાતું એ નથી કે રાજ્યમાં અલગ પ્રકારની સરકાર હોય અથવા તો અન્ય રાજકીય પક્ષની સરકાર હોય તો ત્યાં તમારો વિરોધ હોય અને એ વિરોધ તમે Gujaratમાંથી કરો. અહીંયા તમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મીણબત્તી લઈને નીકળે, મીડિયાને બાઇટ આપે, કડામાં કડી નિંદા કરે, પણ Gujaratમાં જ્યારે કંઈક બને છે ત્યારે તમારો આત્મો ક્યાં ખોવાઈ જાય છે? ત્યારે તમારી નેતાગીરી ક્યાં વહી જાય છે ભાઈ? ત્યારે તમને કડી નિંદા કરવાનું મન નથી થતું? તો આ પ્રકારનો સિલેક્ટેડ વિરોધ કેવી રીતે હોઈ શકે કે કોંગ્રેસ શાસિત કે અન્ય રાજકીય શાસિત રાજ્યમાં કંઈક બને, દિલ્હીમાં કંઈક બને તો તમે હાઈ હાઈના નારા, બેનરો સાથે મીણબત્તીઓ લઈને નીકળો, તો Gujaratમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મીણબત્તી લઈને ક્યારે નીકળશે? શું આ ઘટના યોગ્ય છે? વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાયેલો એક હરામખોર શિક્ષક એક દીકરીને પોતાની ગાડીમાં લઈ જાય, એ દીકરી સાથે તમામ પ્રકારની પ્રવૃત્તિ કરે, એ દીકરીને જીવથી મારી નાખે, તો ન્યા તમે મીણબત્તી લઈને ક્યારે નીકળશો? કોંગ્રેસના નેતાઓ ત્યાં પહોંચી રહ્યા છે. આજે જેની ઠુમર પણ ત્યાં ગયા. જેની ઠુમરે કીધું કે મારી પાસે બોલવા માટે શબ્દો નથી. એમને કુબેર ડિંડોર પાસે જવાબ માંગ્યો, બચ્ચુ ખાબડ પાસે જવાબ માંગ્યો, ભાનુબેન બાબરિયા પાસે જવાબ માંગ્યો. આ નેતાઓ ક્યારે એ પરિવારોને મળવા જશે, ક્યારે સાંત્વના પાઠવશે? જેની ઠુમરે કીધું કે મારી પાસે બોલવા માટેના જ શબ્દ નથી. આપણે ક્યાં સુધી આ પીડાથી પીડાતા રહીશું? અને આ પીડાનું નામ છે રાજકીય પીડા.
ભાજપ શાસિત રાજ્યમાં કંઈ બને તો ત્યાં ચૂપ રહેવાનું, કંઈ નહીં બોલવાનું, એ મુમેન્ટ પણ તમને ક્યાંય જોવા ના મળે. કારણ કે ભાજપના નેતાઓને એવું લાગે છે કે આપણી સરકારમાં કંઈક બન્યું તો આપણે ચૂપ રહેવું. અરે ભાઈ, શું કરવા ચૂપ રહેવું? એ પણ તમારા મતદાર છે, એ પણ એક પીડા ભોગવતો પરિવાર છે, એને પણ ન્યાયની જરૂર છે. સાહેબ, આ પ્રકારની માનસિકતાથી ક્યાં સુધી તમે પીડાશો? અહીંયાથી હજારો કિલોમીટર આવેલા પશ્ચિમ બંગાળમાં કંઈક બને તો તમે અહીંયાથી બડાઈ ઠોકો, પણ Gujaratમાં જો કંઈક બને તો તમે એકદમ ચૂપ થઈ જાઓ. તો તમારી માનસિકતા કઈ છે? આ પ્રકારનો વિરોધ એટલે કે Gujaratમાં બન્યું તો ચૂપ રહેવાનું, પણ બંગાળમાં બને, મણિપુરમાં બને, દિલ્હીમાં બને, મહારાષ્ટ્રમાં બને તો તમે ગાંધીનગરથી મોટી મોટી ગુલબાંગો ઠોકો. આ માનસિકતા, આ જે તમારી જે પીડા છે ને, આ પીડાથી Gujaratની જનતા ત્રાસી ગઈ છે. મને દુઃખ એ છે, એક પણ વ્યક્તિએ આ Dahodની ઘટનાને લઈને સોશિયલ મીડિયા પર લખ્યું નથી કે ના, અમારી સરકારમાં આ પ્રકારની પ્રવૃત્તિ બની છે, અમે એક પણ ચમરબંધીને નહીં છોડીએ. કમસે કમ આટલું તો લખવું હતું. જેની ઠુમરે કીધું કે જ્યાં સુધી આની અંદર ન્યાય નહીં મળે, જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ લડશે. શક્તિસિંહ ગોહિલે દિલ્હીમાં જઈને પત્રકાર પરિષદ કરી અને આ વીએચપી અને આરએસએસના જે આ નટ હતા, જે શિક્ષક છે નટ, હું તો એને હરામખોર અને એની માટે કયા પ્રકારના શબ્દો વાપરું એ મને ખબર નથી.
Dahod ખાતે આજે પરિવારની મુલાકાત લીધી. જે પ્રમાણે દીકરીની નિર્મમ પ્રકારે હત્યા કરવામાં આવી, મારી પાસે બોલવા માટે કંઈ શબ્દો જ નથી રહ્યા. આટલી નાની દીકરીને આની સાથે આવું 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 અત્યાચાર કરવાનો વિચાર આવે એ હું માનું છું ત્યાં સુધી એ માણસ ન કહી શકાય, પિશાચ કહી શકાય. અને આ પિશાચ એ આરએસએસ થી બિલોંગ કરે. વિશ્વ હિન્દુ પરિષદ કે જે પોતાના પ્રચારો માટેની, પોતાની રાષ્ટ્રીયતા માટે વખણાય છે. અમે તો વિચારધારાથી વિમુખ છે, પણ જે પ્રમાણે તમારી વિચારધારા નીચે કક્ષા સુધી, તમે ગ્રાઉન્ડ લેવલ સુધી તમે પ્રચાર પ્રસાર કરો છો, તો આવી ઘટનાઓ પછી આના ઉપર પણ ક્યાંક શંકાઓ ઊભી થાય છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, શિક્ષણ મંત્રી અહીંના પ્રભારી મંત્રી છે કુબેર ડિંડોર, શાળામાં, સરકારી શાળામાં આ ઘટના થઈ છે, શાળાના આચાર્ય દ્વારા થઈ છે, છતાંય તમે મૌન છો. હજી સુધી પરિવારની મુલાકાત નથી લીધી, નવાઈની વાત કહેવાય. અહીંયાના બચુભાઈ ખાબડ જે પંચાયતના મંત્રી છે, આ તાલુકો એમનો છે, છતાં પણ ક્યાંક આવી નથી શક્યા, તો આ પણ નવાઈની વાત કહેવાય. કદાચ તમારે પ્રધાનમંત્રીને મુખ્યમંત્રીના કાર્યક્રમોમાંથી ફુરસદ નહીં મળી હોય, પણ તમારી ફુરસદના લીધે સલામત Gujaratની ફક્ત વાતો સાંભળવા માટે હવે અમને લાગે છે કે અમારા કાનને અમારે પસરાવવાની જરૂર નથી. તમારાથી કાયદો ને વ્યવસ્થા ન જળવાતું હોય તો ગૃહમંત્રીને વિનંતી કરું છું કે તમે આમાંથી હાથ ઊંચા કરી લો કે મહિલાઓ વિરુદ્ધનો એક પણ અત્યાચાર કે અન્યાય થશે.
પણ પ્રકારે જવાબદાર નથી, તો સંભાળવા માટે સક્ષમ છીએ. એમને સજા તમે ન આપી શકતા હોય તો અમને હથિયારો આપી દો, એટલે અમે એને શું કરવું, ગોળીએ દેવા, હત્યા કરવી, પછી તમારે અમારું જે કરવું એ કરો. પણ હવે બહુ થઈ ગયું. 6 વર્ષની દીકરી અને તોય હજી તમારા લોકો, તમારા કોઈના રૂવાડા ઉભા નથી થતા. માનનીય બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયા એકમાત્ર મહિલા મંત્રી, એમાં બાળ પણ લાગે, કલ્યાણ પણ લાગે, મહિલા પણ લાગે. આ બધા જ શબ્દો એકબીજાથી ક્યાંક સંદેશ જ જુદો દઈ રહ્યો છે. તમે આ દીકરી છે, મહિલા છે, બાળકી છે, છતાંય તમે સ્ટેટમેન્ટ નથી દઈ શકતા, તમે મળવા નથી આવી શકતા, એટલે તમે શેના માટે વ્યસ્ત છો બધાએ? અમને એ તો જણાવો. 156 સીટની સરકાર આવી, તમારે વિરોધ પક્ષમાં હવે કોઈ ચિંતા નથી રહી, તોય તમને ટાઈમ નથી મળતું, તો ફક્ત મેળાવડા જ કરવા છો? તો અમને છુટ્ટી આપી દો. આ પરિવારને ક્યાંય પણ અન્યાય અને અત્યાચાર સહન નહીં કરવો પડે એની બાહેધરી આપીને નીકળી છું. જ્યાં સુધી આરોપીને ફાંસી તમે દાખલારૂપ સજા ન કરો ત્યાં સુધી આના માટે લડતા રહીશું ને આવા એક પણ કિસ્સા બનાવો હવે પછી બનવાના થાય તો સંપૂર્ણ જવાબદારી આ બધી જ તમામ મહિલા ધારાસભ્યો, મહિલા સંસદ સભ્યો જે અત્યારે મૌન બેઠી છે, જોઈ રહી છે કે ઓહો બહેનો હેરાન થાય છે, કોઈ વાંધો નહીં, અમારી ભક્તિ ક્યાં કરવાની છે, અમારી ટિકિટ ક્યાંથી આવે છે, અમારું ખાતું ક્યાંથી આવે છે, તમે ફક્ત એની જો ભક્તિ કરતા હોય તો અમને અમારા હાલ ઉપર છોડી જ દેવાના હોય તો અમને છૂટી આપી દો.
સલાહો તમે સુધરતા નથી. અને એટલા માટે જ જ્યારે આ પ્રકારનો અલગ અલગ બે નિયમોવાળો વિરોધ જોઈએ ને ત્યારે આપણને એમ થાય કે ન્યાય માટે કોઈ પણ રાજકીય પક્ષ નથી લડતું, માત્ર ને માત્ર પોતાની રાજનીતિ ચમકાવવા માટે કોઈ પણ જગ્યાએ લડવા અથવા તો એના માટેના નિવેદનો આપવા જાય છે. દાહોદવાળી ઘટનામાં એ વ્યક્તિએ કોઈ સંગઠન સાથે જોડાયેલો છે એટલા માટે ભારતીય જનતા પાર્ટીને ત્યાં જવામાં કે બોલવામાં ડર લાગે છે. આ પ્રકારની રાજનીતિ ના હોવી જોઈએ. જે થયું છે એને સ્વીકારવાનું છે, પણ થયેલી ઘટનામાં એ પરિવારને ન્યાય મળે, આવી ઘટનાઓ ના બને. મેં થોડા દિવસ પહેલા જ રાજ્યના મંત્રી શ્રી પ્રફુલ પાનસુરિયાને પૂછ્યું હતું કે આપણે જ્યારે બોટાદની એક નાનકડી ઘટના બની કે એક દીકરીને અડપલા કરતો એક વિડીયો સામે આવ્યો, ત્યારે મેં મંત્રીશ્રીને પૂછ્યું કે સાહેબ, આપણે આ શિક્ષકોની માનસિકતા સુધરે એના માટે કંઈ કરવા માંગીએ છીએ ખરા? તેમની પાસે એનો કોઈ જવાબ ન હતો કે પોલીસની અંદર, આર્મીની અંદર અલગ અલગ વિભાગોમાં એમનું કેરેક્ટર, એમની માનસિકતા બધું ચેક થતું હોય છે, તો શિક્ષકોમાં કેમ નહીં? દાહોદ જેવી ઘટનાથી ગરીબ વાલીઓના, ગમે એટલો ગરીબ વ્યક્તિ હોય પણ એને એના બાળકો એટલા જ વહાલા હોય. ને આ જે ઘટના બની છે એના પરથી શિક્ષક અને શિક્ષણ વિભાગ, આના પરથી લોકોનો ભરોસો ઉઠી જશે. કેવી રીતે તમારા ભરોસે કોઈ 5 કલાકે પોતાના દીકરા દીકરીને તમારી પાસે છોડીને જાય? ખેર, Dahodની ઘટનામાં ભાજપ અને કોંગ્રેસ બંને સાથે આવીને આ પરિવારને ન્યાય મળે એના માટે કંઈક કરે એ ખૂબ જરૂરી છે. આવી ઘટનાઓ શું કામ બને છે અને આવા લોકોને કેમ કોઈ રોકી નથી શકતું એ પ્રશ્ન આજે પણ આ સમાજમાં ઉપસ્થિત છે. તમારું શું માનવું છે દાહોદ જેવી ઘટનાઓને લઈને એ ખાસ અમને કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.